હેમાંગ જોશીની ભવ્ય રેલી યોજાઈ હતી. શહેરના માંજલપુરના પંચશીલ મેદાનથી કારેલીબાગ સુધી આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલી શહેરના તમામ પાંચ વિધાનસભા વિસ્તારમાં કેસરિયા રેલી ફરી હતી. રેલીમાં સાંસદ રંજનબેન ભટ્ટ, પાંચ વિધાનસભાના ધારાસભ્યો, મેયર, ચેરમેન અને સંગઠનના હોદ્દેદારો પણ જોડાયા હતા. આવતીકાલે ડોક્ટર હેમાંગ જોશી સવારે અગિયાર કલાકે ઇસ્કોન મંદિરથી કલેક્ટર કચેરી સુધી પગપાળા યાત્રા કરીને ઉમેદવારી ફોર્મ ભરશે.
Vadodara Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીની ભવ્ય જે રેલી છે તે નીકળી રહી છે. આપ જોઈ શકો છો કઈ રીતના અહીંયા જે રેલી છે તે અત્યારે કાઢવામાં આવી રહી છે. જે રીતના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજા, ભરતસિંહ પરમાર, સાંસદ રંજનબેન ભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ, મેયર સહિતના તમામ જે ધારાસભ્યો, હોદ્દેદારો છે તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. આડત્રીસોથી પણ વધુ સંખ્યામાં જે બીજેપીના કાર્યકર્તાઓ ટુ વ્હીલર સાથે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આખી આ જે રેલી છે શહેરના તમામ પાંચે પાંચ વિધાનસભા વિસ્તારમાં ફરશે અને પંચશીલ મેદાનથી શરૂ થઈને કારેલીબાગ અંબાલાલ જે મેદાન છે ત્યાં પૂર્ણાહુતિ થવાની છે. આપ જોઈ શકો છો કઈ રીતના અહીંયા શક્તિ પ્રદર્શન ડોક્ટર હેમાંગ જોશી દ્વારા કરવામાં આવી રહ્યું છે. હેમાંગભાઈ, શું કહેશો, ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે, કેટલો પ્રેમ અને સાથ સહકાર મળી રહ્યો છે,
જી ચોક્કસ, આ તો વિજય આ તો વિજય સંકલ્પ રેલી નહીં, પરંતુ આ તો વિજયોત્સવ જ છે. જે પ્રકારે આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના વિકસિત ભારતના સંકલ્પને લઈને સર્વે કાર્યકર્તાઓ આગળ વધ્યા છે. આદરણીય પ્રદેશ અધ્યક્ષ અમારા સી આર પાટીલ સાહેબના જે સંગઠનાત્મક જે વિચારો છે, એમના જે સૂચનો છે, એમને લઈને લોકો આગળ વધ્યા છે. હું ચોક્કસપણે માનું છું કે વડોદરાની અંદર પ્રશ્ન જીત હારનો છે જ નહીં. વડોદરાની અંદર તો પ્રશ્ન માત્ર કેટલા લીડથી જીતવાનું છે એ માટેનો છે. એટલે કાર્યકર્તાના આત્મવિશ્વાસની આ એક સંકેત છે અને વિજયોત્સવ છે.
શું કહેશો, કેટલા લીડથી જીતી રહ્યા છો તમે Vadodara બેઠક?
આદરણીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જ્યારે કાર્યકર્તા બૂથ સંમેલનમાં આવ્યા હતા ત્યારે બૂથ લેવલના તમામ કાર્યકર્તાઓને એમણે એક સૂચન આપ્યું હતું કે કઈ રીતે ઇલેક્શનની અંદર કામ કરવું, લાભાર્થીઓના સંપર્કથી માંડી અને કઈ રીતે પેજ કમિટીના પ્રમુખો અને પેજ કમિટીના સભ્યોનો અમારે સંપર્ક કરવાનો, અને દસ લાખનો લક્ષ્યાંક એમણે આપ્યો છે. એમણે કહ્યું છે કે વડોદરાની અંદર તો સમગ્ર ભારતમાં પહેલો નંબર આવી શકે એટલું એક પોટેન્શિયલ છે. ત્યારે કાર્યકર્તાઓ સર્વે મળી અને દસ લાખનું લક્ષ્યાંકને ઝીલી લીધું છે અને એ એ માટે જ આગળ વધી રહ્યા છે.
દસ લાખના લક્ષ્યાંકને ઝેલ્યું છે ને અત્યારે જોઈ શકો છો કમળનું અહીંયા જે હાથમાં કમળનું નિશાન અને નરેન્દ્ર મોદીનું જે કટઆઉટ છે તે તેમની પાસે છે અને એક અનેરો ઉત્સાહ જે ઉમેદવાર છે તેમાં જોવા મળી રહ્યો છે અને કહી શકાય કે ખૂબ જ મોટી સંખ્યામાં જે કાર્યકર્તાઓ છે તેઓ અહીંયા ટુ વ્હીલર લઈને અહીંયા જોડાયા છે. આપ જોઈ શકો છો કે કઈ રીતના એક આખો અલગથી ઉત્સાહ અહીંયા Vadodara જે ભાજપના હોદ્દેદારો છે, કાર્યકર્તાઓ છે તેમનામાં જોવા મળી રહ્યો છે. તમામ જે પાંચ ધારાસભ્યો, મેયર, સંગઠનના હોદ્દેદારો, ખુદ Vadodara ક્લસ્ટરના પ્રભારી અને તમામ જે ઇન્ચાર્જ પ્રભારીઓ છે તેઓ અહીંયા ઉપસ્થિત છે અને તેમની હાજરીમાં આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઉમેદવાર દ્વારા એક બાઇક રેલી સ્વરૂપે શક્તિ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. કેસરી રેલી કાઢીને વડોદરાના નાગરિકો વચ્ચે તેઓ ફરી રહ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, Vadodara.
જૂનાગઢના માળી